નમસ્તે મિત્રો, ડીવાયએસઓની એક્ઝામ આવી ગઈ છે, રવિવારે એક્ઝામ છે, તૈયારી થઈ ગઈ હશે બધાની. પણ ગમે એટલી તૈયારી કરી હોય, ગમે એટલી બુક્સ વાંચી હોય, આજનું છેલ્લું લેક્ચર ઉપર ધ્યાન ન આપો તો ઘણી વખત એવું થઈ શકે કે આખી તૈયારી વેસ્ટ જાય તમારી. આજનું લેક્ચર છે આપણું એક્ઝામની સ્ટ્રેટેજી કઈ રીતે કરવી, એટલે ક્વેશ્ચન્સ કેટલા એટેમ્પ્ટ કરવા, કઈ રીતે કરવા, કયા કરવા, કયા છોડી દેવા, નેગેટિવ માર્ક્સનો શું રોલ હોય છે તમારા ફાઇનલ રિઝલ્ટમાં, કટ ઓફ કઈ રીતનું ડિસાઇડ થતું હોય છે. ઘણી વખત એવું થતું હોય કે સ્ટુડન્ટ્સ એકદમ કિનારે આવીને અટકા હોય, ત્રણ ચાર માર્ક્સથી એક્ઝામ રહી ગયા હોય. ઘણી વખત એવું હોય કે દસ બાર માર્ક્સથી એક્ઝામ રહ્યા છે એને ખબર નથી કે કિનારા પર હતા, અને એનું કારણ હોય કે નેગેટિવ માર્ક્સ જાજા લઈ લીધા હોય, અઠિયા જાજા મારી દીધા હોય, જેના કારણે કમાયેલી મહેનત છે એ બધી પાછી વહી જતી હોય અને પાછળ રહી જતા હોય. તો ક્યાંક આપણે એવું નથી કરતા ને, એ ખાસ ધ્યાન રાખવું. આવું થઈ જાય તો નુકસાન બહુ જાય, અફસોસ બહુ થશે તમને કે આટલી મહેનત કરીને પાસ ન થયો. પછી સ્ટુડન્ટ્સ એક્ઝામને ગાળ આપે કે GPSC એક્ઝામ બહુ અઘરી છે, GPSC અપાય જ નહીં, તલાટી જ અપાય, ક્લાસ થ્રી જ અપાય, GPSC મોહમાયા છે. આવા બધા વોટ્સએપમાં ફરતા મેસેજીસ તમે જોયા હશે. એવા ખોટા દુષ્પ્રચારમાં જતા નહીં. આપણે સ્ટ્રેટેજી પ્રોપર ન બનાવી હોય અને ફેલ જઈએ તો એ કોઈનો વાંક ન કહેવાય, આપણો જ વાંક કહેવાય. એટલે ઘણી બીજો બીજું એક નુકસાન એ થઈ શકે કે તમે આખું વર્ષ બેગેજ લઈને ફરો મગજમાં કે હું એક્ઝામ પાસ નથી થયો એટલે હું ફેલિયર છું. એ એવું ખોટું મગજમાં રાખવું નહીં. ઘણી વખત એવું થતું હોય બબે ત્રણ ત્રણ વર્ષ સુધી એક્ઝામ આપતા હોય સ્ટુડન્ટ્સ, પાસ ન થતા હોય, જરાક માટે અટકી જતા હોય, પછી નિરાશ થઈને છોડી દે. તો બની શકે કે આપણે રોગનું ડાયગ્નોસિસ જ બરાબર નથી કરાવ્યું, આપણે ખ્યાલ જ નથી કે ભૂલ ક્યાં રાખી દઈએ છીએ. તો આવી ઝીણી ઝીણી ભૂલો ન રહી જતી હોય એના માટે આજનો લેક્ચર છે. ઓકે, તો સૌથી પહેલા જોઈએ ગયા વર્ષના ડીવાયએસઓ નાયબ મામલતદારના પેપરમાં ક્વેશ્ચન્સ કયા કયા સબ્જેક્ટમાંથી કેટલા કેટલા હતા. સૌથી પહેલું આપણું બધાનું ફેવરેટ કોન્સ્ટિટ્યુશન અને સૌથી સ્કોરિંગ સબ્જેક્ટ, સોળ ક્વેશ્ચન્સ હતા એના, આ વખતે ઓછા પૂછાયા છે. હિસ્ટ્રીના એકવીસ હતા, આર્ટ એન્ડ કલ્ચરના ઓગણત્રીસ હતા, સાંસ્કૃતિક વારસો જેને આપણે કહીએ છીએ. જો તમે હિસ્ટ્રી અને આર્ટ એન્ડ કલ્ચરને બંને એકમાં ગણો તો તમારા ઇતિહાસની ચોપડીઓમાંથી લગભગ પચાસ ક્વેશ્ચન પૂછાયેલા છે, એટલે ઘણો મોટો પોર્શન કહેવાય. જોગ્રાફીના ભૂગોળના ત્રેવીસ હતા, સાયન્સ એન્ડ ટેકનોલોજીના સત્યાવીસ હતા, ઇકોનોમીના ઓગણીસ, કરંટ અફેર્સના ચાલીસ, મેથ્સ અને રિઝનિંગ પચીસ અને ઇન્ટરનેશનલના ચાર.
આ ત્રણ સબ્જેક્ટ્સ એવા છે કે જેમાં ઘણા બધા ક્વેશ્ચન્સ એવા હતા કે જે કરંટ જ ગણી શકાય. એટલે મારું એનાલિસિસ એવું છે કે લગભગ પંદરેક ક્વેશ્ચન્સ આ ત્રણેયમાંથી એવા હતા કે જે કરંટમાં જ ગણી શકો. તો જો એ પંદરને પણ આ કરંટમાં નાખી દો તો લગભગ પંચાવન સાઠ જેવા ક્વેશ્ચન્સ કરંટ અફેર્સમાંથી હોય છે. બહુ સહેલો પોર્શન છે અને બહુ સ્કોરિંગ પોર્શન છે, એટલે સૌથી મોટો પોર્શન તમારી એક્ઝામમાં કોઈ હોય તો એ આને કહી શકાય. એના માટે મેં ઘણી વખત સલાહ આપું જ છું સ્ટુડન્ટ્સને કે રોજે રોજનું ન્યૂઝપેપર કવર કરો અને એક મંથલી કરંટ અફેર્સનું મેગેઝિન, જે ન્યૂઝપેપર આપણે સજેસ્ટ કરીએ છીએ ઇન્ડિયન એક્સપ્રેસ અથવા ગુજરાતીમાં કોઈ પણ, ત્રણેય સારા છે, દિવ્ય ભાસ્કર ને સંદેશ ને ગુજરાત સમાચાર. ઇંગ્લિશમાં હું રેકમેન્ડ કરું છું ઇન્ડિયન એક્સપ્રેસ, મેગેઝિનમાં હું રેકમેન્ડ કરું છું પ્રતિયોગિતા દર્પણ. તો આ બે વસ્તુ તમે જો રેગ્યુલરલી ફોલો કરતા હો તો તમને આ પોર્શનમાં વધારે નવી સરપ્રાઇઝીસ નહીં દેખાય. આ થયા બસો ક્વેશ્ચન્સ. હવે જરાક જોઈએ કે કટ ઓફ કેટલું હતું ગયા વર્ષે. કેટેગરી વાઇઝ કટ ઓફ હોય છે અને મેલ ફિમેલના અલગ અલગ કટ ઓફ હોય છે. જનરલ કેટેગરી મેલનું કટ ઓફ વધુ હતું બ્યાસી પોઈન્ટ ઓગણએંસી, ફિમેલનું છાસઠ પોઈન્ટ સત્તર. બાકી ત્રણેય કેટેગરી જોશો, એસઈબીસી અથવા ઓબીસી, બક્ષી પંચ અને એસસી, ત્રણેયના મેલના કટ ઓફ સેમ જ છે. જે લોકો રિઝર્વેશનના વિરોધી હોય છે અને રોદણા રોતા હોય છે ખોટા કે રિઝર્વેશનના કારણે પાસ નથી થયો અને ભારતમાં રિઝર્વેશનના કારણે અન્યાય થાય છે, એ લોકો ખાસ આંકડો જોઈ લે. હવે કોઈ કટ ઓફમાં ફરક રહ્યો નથી, બધી કેટેગરીના છોકરા ઇક્વલી ભણવા માંડ્યા છે. તમે પણ ભણવા માંડો. રોદણા રોવાવાળા ક્યારેય એકેય જિંદગીમાં એકેય કામમાં સફળ થતા નથી. મહેનત કરવાવાળા હંમેશા સફળ થતા હોય છે. આપણા જેટલા સ્ટુડન્ટ્સ પાસ થયા છે અને બહુ સારી જગ્યાએ પોસ્ટેડ છે, એ બધા મહેનત કરતા હતા અને ભણતા હતા માટે પાસ થયા છે. હું એકેય સ્ટુડન્ટને એવાને નથી ઓળખતો કે જે ઓછી મહેનત કરીને પાસ થયા હોય. ફિમેલમાં બહુ ઇન્ટરેસ્ટિંગ આંકડો છે. એસસી ફિમેલનું કટ ઓફ જનરલ ફિમેલ કરતાં વધારે છે. તો બધી લેડી છોકરીઓને પણ કહીશ અને બધા સ્ટુડન્ટ્સને, તમામ સ્ટુડન્ટ્સને કહીશ, તમામ કેટેગરીના, કે ભણવા માંડો, કોમ્પિટિશન બહુ સારી છે, બધી કેટેગરીમાં સારી છે. એસટીનું કટ ઓફ નીચું એટલે જતું હોય છે કે એ કેટેગરીઝમાં એજ્યુકેશનનું લેવલ જ ઓછું છે, પ્રમાણ ખૂબ ઓછું છે. ધીમે ધીમે એ લોકો પણ આની સાથે પિકઅપ થઈ જશે અને આ બાબા સાહેબ આંબેડકરનું સપનું તો આપણે પૂરું કરી જ દીધું છે. એમનું સપનું હતું કે એક સમય એવો આવશે કે એસસી લોકોના કટ ઓફ જનરલ કરતાં ઉપર જશે, તો એ સપનું તો બાબા સાહેબનું પૂરું થઈ જ ગયું છે. નેક્સ્ટ મારી એક્ઝામ રિલેટેડ વાત ઉપર આવું કે બસો ક્વેશ્ચનની એક્ઝામમાં જો કટ ઓફ માત્ર બ્યાસી પોઈન્ટ ઓગણએંસી એટલે ખાલી એટી થ્રી માર્ક્સનું કટ ઓફ જતું હોય તો એ એક્ઝામને એમાં ક્વેશ્ચન્સ એટેમ્પ્ટ કરવાની સ્ટ્રેટેજી કઈ રીતે ગણવી. એક મોટી ભૂલ છોકરાઓ કરતા હોય છે કે કટ ઓફ ઘરેથી નક્કી કરીને જતા હોય કે એકસો વીસ ત્રીસ માર્ક્સનું તો કટ ઓફ આવવું જ જોઈએ બસો માર્કની એક્ઝામમાં. એ વાત ક્લાસ થ્રીની જે એક્ઝામ્સ હોય, બિન સચિવાલય ક્લર્ક છે, તલાટી છે, એવી બધી સહેલી એક્ઝામ્સ માટે એ વાત સાચી હોઈ શકે, કારણ કે એક્ઝામ સહેલી છે તો બધાને બધું આવડતું જ હશે. સહેલી એક્ઝામથી સિન્સિયર સ્ટુડન્ટ્સે ક્યારેય ખુશ થવું જોઈએ નહીં, કારણ કે સહેલા ક્વેશ્ચન્સ હોય એક્ઝામમાં તો એને શુદ્ધ મજૂરી કહેવાય. તમને આવડે છે, બધાને આવડતું હશે. આ કોમ્પિટિટિવ એક્ઝામ છે, યુનિવર્સિટી એક્ઝામ નથી કે જેમાં અમુક પર્સન્ટેજ માર્ક્સ લો તો બધા પાસ થવાના જ છે, જરાય જરૂરી નથી. અમુક એક્ઝામ્સ એવી ગયેલી છે, બહુ સહેલી હોય છે, કે જેમાં કટ ઓફ ખૂબ ઊંચા ગયા હોય, પાસઠ સિત્તેર ટકા સુધીના કટ ઓફ ગયા હોય. સહેલી એક્ઝામ્સમાં જઈ શકે છે. બસોમાંથી એકસો વીસ ત્રીસ કે એકસો ચાલીસનું કટ ઓફ હોય તો પાસઠ સિત્તેર ટકા જેવું ગયું છે. સો માર્ક્સની એક્ઝામ હોય અને પાસઠ સિત્તેર માર્ક્સનું કટ ઓફ ગયું હોય તો કટ ઓફ ઊંચું કહેવાય. પણ આ બધી એક્ઝામ્સ આ આ સુપર ક્લાસ થ્રી વાળી પોસ્ટ છે. CLASS 1 ટુ હોય, પોલીસ ઇન્સ્પેક્ટરની હોય, નાયબ મામલતદાર હોય, આ બધી એવી પોસ્ટ છે જેના માટે ઓલરેડી સરકારી નોકરી કરતા લોકો પણ એક્ઝામ આપતા હોય છે. ઘણા એવા હશે કે જેની પાંચ વર્ષ પહેલા કોઈ પહેલી ગવર્મેન્ટ જોબ લાગી ગઈ હતી, પાંચ વર્ષથી તૈયારી કરે જ રાખે છે અને હજી એક એક્ઝામ આપશે, તો એમાં તૈયારી કરતા છોકરાઓનું પ્રમાણ સારું હશે. માટે જીપીએસસીને પણ આટલી હાઈ પોસ્ટની જ્યારે ભરતી આપવી હોય, તમે નાયબ મામલતદાર થાવ કોઈ ગામ કોઈ તાલુકામાં તો પાવરફુલ પોસ્ટ હોવાની છે, તો ગોખણિયા છોકરાઓ નથી જોતા, માટે એ લોકો લેવલ સારું એવું રાખે છે. તો એટલે એવી એક્ઝામ્સના કટ ઓફ નીચા જાય. બસોમાંથી ત્યાસી એટલે શું થયું? એકતાલીસ પોઈન્ટ પાંચ ટકાનું કટ ઓફ થયું. પોલીસ ઇન્સ્પેક્ટરની એક્ઝામમાં ત્રણસોમાંથી નેવુંના કટ ઓફ આવેલા છે, ત્રીસ ટકા જેવું કટ ઓફ થયું. ક્લાસ વનની એક્ઝામમાં ચારસોમાંથી એકસો તેરનું કટ ઓફ આવેલું છે, અઠ્યાવીસ ટકા જેવું કટ ઓફ થયું. તો કટ ઓફ ઘરેથી નક્કી કરીને ન જવું કે કેટલું કટ ઓફ આવશે અને આટલું આવશે તો આટલા ક્વેશ્ચન અટેમ્પ્ટ કરવાના જ છે. પેપર અઘરું હશે તો કટ ઓફ નીચું જશે. અઘરું કેને કહેવાય એ ત્યાં જઈને તમે નક્કી કરશો. આચરે સચિન કેવો બોલ રમવાનો એ શીખડાવી શકે, પણ લાઈવ કમેન્ટ્રી તો ન આપી શકે ને કે ગુગલી લાગે છે, ગુગલી લાગે છે. એ તો છેલ્લે પ્લેયરે પોતે જ નક્કી કરવાનું છે. અમે કોચ છીએ, અમારું કામ છે તમને બધી ટાઈપના બોલને રમતા શીખડાવવું, પણ બોલ કેવો આવ્યો છે ને અત્યારે કેવો બોલ કેવો શોટ રમવો એ છેલ્લું ડિસિઝન તો પ્લેયરનું હોય. દ્રોણાચાર્ય કઈ થોડી અર્જુનને કહે કે જો આવું તીર આવે છે બેટા, આવો જવાબ આપજે, એ છેલ્લો નિર્ણય અર્જુનનો છે. ઓકે, તો એ પેપર અઘરું છે કે નહીં એ ત્યારે તમે ડિસાઈડ કરશો. હું સ્ટુડન્ટ્સને કાયમ એક નિશાની આપતો હોઉં છું. ઘણીવાર સ્ટુડન્ટ્સ કહેતા હોય કે તો એટેમ્પ્ટ કેટલા કરવા, એટલે હું પૂછું કે કેટલા કરશો. માની લો કે બ્યાસીની જગ્યાએ નેવુંનું કટ ઓફ માનો, નેવું તમે બે ગયા વખતનું બ્યાસી હતું તો આપણે નેવું પંચાણુંની તૈયારી રાખીને ચાલીએ. તો હું સ્ટુડન્ટ્સને પૂછું કે કેટલા એટેમ્પ્ટ કરશો, એટલે સીધો જવાબ આવે એકસો ત્રીસ, એકસો ચાલીસ. એટલે હું પૂછું એ લોકોને કે ચાલો વેરી ગુડ, એકસો ચાલીસ ક્વેશ્ચન એટેમ્પ્ટ કર્યા છે આપણે, આમાંથી સાચા કેટલા છે? એટલે એ લોકો એમ કહે કે પંચોતેર એંસી ટકા જેવા સાચા હશે. એટલે જેવા સાચા હોય ને એમાં પછી હજી વધારી દેવા ખોટા ખોટાનું પ્રમાણ. માની લો કોઈએ એકસો ચાલીસ એટેમ્પ્ટ કર્યા છે અને આમાંથી પચીસ એક ટકા જેવા ક્વેશ્ચન્સ ખોટા છે. આપણે પંચોતેર ટકા એંસી ટકાને બહુ સારી એક્યુરસી ગણતા હોય. કોઈ માણસ ઘરમાંથી બહાર નીકળે ને પંચોતેર ટકા ટાઈમ એક્સિડન્ટ ન કરે તો એને સારી એક્યુરસી કેવી કઈ તમે નક્કી કરજો. એટલે જેટલી વાર ઘરમાંથી બહાર નીકળે એમાંથી પચીસ ટકા વાર એક્સિડન્ટ કરતો હોય તો સારી એક્યુરસી ગણવી કે નહીં તમે નક્કી કરજો. પણ આપણે માપદંડો આવા છે. આના પચીસ ટકા જો હું ગણું તો એ થશે લગભગ બત્રીસ પાંત્રીસ જેવા ક્વેશ્ચન્સ થશે, પાંત્રીસ ક્વેશ્ચન્સ. એટલે આમાં સાચા છે મારા એકસો પાંચ અને આના નેગેટિવ છે વન થર્ડ, એટલે આના વન થર્ડ થશે અગિયાર પોઈન્ટ છાસઠ. એટલે સાહેબ આપણે આવીને ઊભા છીએ ત્રાણું પોઈન્ટ તેત્રીસે. જો એ કટ ઓફ નેવુંની જગ્યાએ પંચાણું એ જાય તો તમે રેસમાં છો નહીં. જો પંચાણુંનું કટ ઓફ હોય, એકસો પાંચ ક્વેશ્ચન આવડતા હતા અને એકસો પાંચ જ એટેમ્પ્ટ કર્યા હોત તો રેસમાં હતા. વધારાના પાંત્રીસ ક્વેશ્ચન જે આપણે અઠિયા મારવા ગયા, જેને દિલ્હીની ભાષામાં ફ્લુક કહેવાય અથવા ફટ્ટે મારના કહેવાય, ગપ્પા મારવા ગયા, બાંગા મારવા ગયા, જે ભાષા તમે સમજતા હોય, બકડિયા અને બખા અને જે કહેતા હોય, જો એ મારવા ગયા તો તમે કટ ઓફથી નીચે આવી જશો. આની સામે એકસો ત્રીસ ક્વેશ્ચન એટેમ્પ્ટ કરેલા હોય અને માની લ્યો કે દસ ટકા ખોટા પડ્યા છે, નેવું ટકા એક્યુરસી છે, તો શું થશે? દસ ટકા ખોટા છે એટલે તેર ખોટા એકસો સાત. આનો વન થર્ડ એટલે ચાર પોઈન્ટ તેત્રીસ કાઢવાના, એકસો ત્રણ પોઈન્ટ છાસઠ. દસ ક્વેશ્ચન ઓછા એટેમ્પ્ટ કર્યા, દસ માર્ક્સ જાજા આવ્યા. શું કામ? એક્યુરસીનો રેટ જાજો હતો. આની સામે માની લ્યો કે એકસો વીસ જ ક્વેશ્ચન એટેમ્પ્ટ કર્યા છે અથવા એકસો પંદર જ કર્યા છે અને એક્યુરસી નાઇન્ટી ફાઈવ પર્સન્ટ છે, એટલે આમાંથી પાંચ જ ટકા ક્વેશ્ચન ખોટા પડે છે.
તો સાચા થયા તમારા એકસો અગિયાર અને આના વન થર્ડ એટલે બે માર્ક્સ જશે, તો માર્ક્સ આવે છે તમારા એકસો નવ. હવે જોજો સાહેબ, પંદર ક્વેશ્ચન ઓછા એટેમ્પ્ટ કર્યા છે, સોળ માર્ક્સ વધુ આવે છે. તમને એમ થાય કે સાહેબ તમે ગમે કહો મારે માની લેવાનું, ઓછા ક્વેશ્ચન એટેમ્પ્ટ થાય જાજા માર્ક્સ આવે. હતું શું, વસ્તુ સ્થિતિ શું હતી? એકચ્યુઅલી આવડતા હતા એકસો પાંચ દસ જ આવડતા હતા, પણ ઘરેથી એક આંકડો નક્કી કરીને ગયા હતા ને કે એકસો ચાલીસ, એકસો પચાસ, એકસો સાહીઠ તો કરવા જ પડે, તો જ સેફ કહેવાય એમ. એટલે શું થાય, તમારી એક્ઝામની એક કલાક અને પિસ્તાલીસ મિનિટમાં કે ચાલીસ મિનિટમાં તમે માની લો નેવું પંચાણું ક્વેશ્ચન પહોંચ્યા છો. તમે તમારી નોર્મલ સ્પીડે જાશો તો એકસો દસે જ આવીને અટકશો. પણ છેલ્લી પંદર વીસ મિનિટમાં આપણે ઓલો એક આંકડો ઘરેથી નક્કી કરીને ગયા હોય કે આટલા એટેમ્પ્ટ કરવાના જ છે, એટલે આપણે શું કરીએ પછી દે ધનાધન જય માતાજી કે જય બજરંગબલી મંડો મારવા. તમને એમ થાય કે આટલું તો માતાજી ધ્યાન રાખે ને, ન રાખે ભાઈ. ભગવદ્ ગીતા વાંચી લેજો એકવાર. એણે કરમ કરવા વાળા છોકરાને જવાબ દેવો પડે ને, જેને મહેનતથી એક્ઝામ દેતો હોય અને તમારી જેવા એમ તમે ઘણા એમ કહે કે સો હનુમાન ચાલીસા કરીને જાશું, હનુમાનજી કહી દેશે કે કયો ઓપ્શન સાચો છે, એવી ખોટી મદદ હનુમાનજી ન કરે. હો, ક્યાંક કરબર નહીં પહોંચ્યા હોય જોઈ લેજો. તો તો શું થાય, તમે જે છેલ્લી દસ પંદર મિનિટમાં ત્રીસ પાંત્રીસ ક્વેશ્ચન ચાલીસ ક્વેશ્ચન ખોટા કરી નાખો. અને મેં તો સાહેબ એકસો ચાલીસમાં સો ખોટા જોયેલા છે. મેં મેં બસોમાંથી સવા સો ખોટા કરેલા, બસો બસો કરીને આવ્યા હોય અને આવડતા હોય એકચ્યુઅલી સિત્તેર જ. પછી શું કરવું એક્ઝામમાં નવરા બેઠા A B C D A B C D rangoli મારી દે, તો નેગેટિવ વયા જાવ તમે. ઓકે, એટલે જે સ્પીડે જતા હો તમે એ જ સ્પીડે જાઓ, જેટલું આવડે છે એટલું જ કરો. હું હંડ્રેડ પર્સન્ટ એક્યુરસીનો ટાર્ગેટ આપું છું. હંડ્રેડ પર્સન્ટ એક્યુરસી રાખશો ત્યારે માંડ પંચાણું ટકા એક્યુરસી મેન્ટેન થશે. એનાથી ઓછી એ જાશો તમે, ટાર્ગેટ જ ઓછો લઈને જાશો તો તો વધુ વધુ ખાડા ખબડા પડશો તમે. તો કટ ઓફ એકચ્યુઅલી હોવું જોઈએ કેટલું, કેટલા ક્વેશ્ચન એટેમ્પ્ટ કરવા, ઘરેથી નક્કી કરીને જતા નહીં. હંડ્રેડ પર્સન્ટ જેટલામાં શ્યોર છો એટલા જ કરજો. અઠિયા મહેરબાની કરીને મારતા નહીં. અઠિયા કોને કહેવાય? નથી આવડતું, કાંઈ જ ખબર નથી અને આ હોવું જોઈએ, આ હશે, એને અઠિયા કહેવાય. હા, તમે ડબલ માઇન્ડમાં છો, જેન્યુઅનલી ડબલ માઇન્ડમાં છો, કંઈક વાંચેલું છે કે આવો આવો મને આઈડિયા છે અને આવો આવો નથી, એના આધારે તમે ઘણા બધા ક્વેશ્ચન્સના ઓપ્શન્સ એલિમિનેટ કરી શકો.
જેમ કે માની લો એક ક્વેશ્ચન પૂછ્યો હોય, બંધારણ સભામાં નીચેનામાંથી કોણ સભ્ય હતા? તમને ખબર હોય કે જવાહરલાલ નહેરુ નહોતા જ, અને ત્રણ ઓપ્શનમાં જવાહરલાલ નહેરુ હોય તો ચોથો ઓપ્શન બચ્યો એ એક જ બચ્યો છે. આને એલિમિનેશન પ્રોસેસ કહેવાય, આને અઠિયા ન કહેવાય. ઓકે, પર તમને ખબર જ નથી કે કોણ હતું ને કોણ નહોતું, તમે એમ કહો કે આને રાખવા છે ને આને નથી રાખવા, તો એને અઠિયા કહેવાય. અગેન, કેને અઠિયો કેવો કેને અઠિયો ન કેવો એ ડિસિઝન પણ તમારું છે. હું ચોખ્ખી ના પાડું છું, જેમાં આઈડિયા ન હોય એ ન મારતા. અલ્ટિમેટલી ઘરે આવીને જોશો તો નુકસાન જ થશે, એનું એનો ફાયદો થયો નહીં હોય. નેક્સ્ટ ઉપર આવું. સ્ટુડન્ટ્સ એમ પૂછતા હોય કે તો બસો માર્ક્સની એક્ઝામ હોય અને એંસી નેવું ક્વેશ્ચન જ આવડતા હોય તો કેટલા એટેમ્પ્ટ કરવાના? નેવું જ કરો. સાઠ આવડતા હોય તો સાઠ જ કરો. તમે આવું કરવા જશો ને તો તમે કેટલા પાણીમાં છો એ તમને ખબર નહીં પડે. આત્મમંથન થવું બહુ જરૂરી હોય. માની લો બસો માર્ક્સની એક્ઝામ છે, ચાલીસ જ ક્વેશ્ચન આવડતા હતા, ચાલીસ જ કરીને આવો, તમને ખ્યાલ તો આવશે કે હું કેટલા પાણીમાં છું. નેક્સ્ટ એક્ઝામની તૈયારી વધુ સારી રીતે થશે જો પાસ થવું હોય તો. નહીતર પછી ત્રણ ત્રણ ચાર ચાર વર્ષ સુધી આ જ રીતે એક્ઝામ આપી રાખજો, તમને ખબર જ નહીં પડે કે એક્ઝામ પાસ કેમ નથી થતા. મેં એવા ઘણા સ્ટુડન્ટ જોયા છે ત્રણ ત્રણ વર્ષ સુધી એક્ઝામ આપતા હોય, પાસ ન થતા હોય, કિનારે આવીને અટકી જતા હોય. એને એમ જ હોય કે હું દસ માર્કથી રહી જાઉં છું, નેક્સ્ટ ટાઈમ કવર કરી લઈશ. પણ ભૂલ અહીંયા આવી રાખી દેતા હોય જેના ઉપર ક્યારે એણે ધ્યાન દીધું જ નથી. ઓકે, હવે આવીએ એના ઉપર કે હવે સ્ટ્રેટેજી પર આવીએ. બસો જ માર્ક્સની એક્ઝામ છે, ત્યાસી માર્કનું જ કટ ઓફ છે. એક વસ્તુ કન્ફર્મ આટલી ચર્ચા ઉપર કે હંડ્રેડ પર્સન્ટ શ્યોર હોય એટલું જ કરવાનું છે, બીજું કરવાનું નથી. તો આ ત્યાસીની જગ્યાએ નેવું માર્ક્સ લેશું કઈ રીતે? ગયા વર્ષના પેપરમાં હું તમને એક મોક આપી જાઉં કે હું જે વાત કહું છું એ પોસિબલ છે કે નહીં. ગયા વર્ષના પેપરમાં કોન્સ્ટિટ્યુશનના સોળમાંથી પંદર ક્વેશ્ચન્સ આરામથી થાય એવા હતા. તમે જો જરાક ઇન ડેપ્થ વાંચ્યું હોય તો પંદર ક્વેશ્ચન્સ આરામથી કરી શકો એવા હતા. બીજો સહેલો સબ્જેક્ટ હતો મેથ્સ અને રિઝનિંગ, એમાં પચીસમાંથી લગભગ અઢાર વીસ આરામથી પહોંચી શકાય એવું હતું, જો થોડુંક તૈયારી કરી હોય સારી રીતે તો. અઘરા સબ્જેક્ટ્સ કયા હતા? આર્ટ એન્ડ કલ્ચર હંમેશા બધાનું અઘરું જ હોય છે, સ્ટુડન્ટ્સને નથી જ આવડતું હતું. છેલ્લા ત્રણ વર્ષથી GPSC આમ લાઇનથી આર્ટ એન્ડ કલ્ચરના ક્વેશ્ચન્સ પૂછવાની ટ્રેડિશન ચાલુ કરી છે અને છોકરાઓને પેપર જોઈને એમ થાય કે મૂકે જવાના મૂકે જવાના, કેટલા મૂકવાના. આ એક બીજો ક્વેશ્ચન આવતો હોય છે સ્ટુડન્ટ્સનો કે લાઇનથી દસ ક્વેશ્ચન છોડવા પડે પછી આપણને એમ ટેન્શન થઈ જાય કે મને આવડતું જ નથી ને હું પાસ જ નહીં થાઉં. તો હું આના માટે ત્રણ નિશાની આપું છું સ્ટુડન્ટ્સને.
તમને ચાલુ એક્ઝામે ક્યારે ટેન્શન થાય કે મને આવડતું નથી, મેં તૈયારી નથી કરી, બીજા બધા પાસ થઈ જશે અને હું નહીં થાવ, અને તમને મોટી ચિંતા તો કોઈક તમારા કોલેજના હરીફ કે કોલેજની હરીફની હશે કે એ પાસ થઈ જાય ને હું ન થાવ, એવું ન થાય. તો હું એક નિશાની આપું છોકરાઓને. પેલી નિશાની, મને આવડે છે નહીં, ક્વેશ્ચન મૂકી દો. માની લો આવા દસેક ક્વેશ્ચન જાય લાઈનથી કે નથી આવડતા નથી આવડતા, અને તમને ટેન્શન થાય કે હું નહીં પાસ થાઉં, બીજા બધા થઈ જશે, તો યાર એક પેપર બધાને અઘરું છે ને, એવું તો નથી ને કે તમારું પેપર અઘરું હોય ને બાજુવાળાનું સહેલું હોય, કે તમારા કોલેજના જે મેઇન કોમ્પિટિટર હતા એનું એકનું પેપર સહેલું આપ્યું GPSC અને તમને પેપર અઘરું આપ્યું. તો બીજો સવાલ પૂછો, મને નથી આવડતું, બીજા બધાને આવડતું હશે? જો જવાબ ના હોય તો ટેન્શન ન કરવું. ત્રીજી એક ટેન્શન થાય કે મેં તૈયારી જ બરાબર નથી કરી, કે આ બધું વાંચવું જોતું તું, મારે ઓલું ઓછું વાંચ્યું છે. એક્ઝામમાં બેઠા બેઠા આવા વિચાર આવતા હોય, કારણ કે એક્ઝામમાં આપણું મગજ છે ને બસો ટકા કેપેસિટીથી કામ કરતું હોય. તમે ખુદ સરપ્રાઈઝ થઈ જશો ઘણીવાર કે આ તમે બે હજાર પાંચમાં કોઈ વસ્તુ વાંચી હશે ને એ આમ ફ્લેશ થઈને આવશે કે આ વાંચ્યું તું, હા યાદ છે. તો ત્યારે આપણે હવે સ્ટ્રેટેજી બનાવ, ઘર એટલે આખી કરિયર સ્ટ્રેટેજી ત્યારે બનાવતા હોય, બે પાંચ મિનિટ એમાં બગડી જાય. જે લોકોને ખ્યાલ હશે, અનુભવ હશે, એને બધું હસવું આવતું હશે. મતલબ ત્રીજો ક્વેશ્ચન, આ વાંચી લીધું હતું બધું, તો ત્રીજો ક્વેશ્ચન એ પૂછવો, વાંચ્યું હોત તો યાદ રહેત. જો ત્રણેયના જવાબ ના હોય તો જાજુ ટેન્શન ન લેવું. આર્ટ એન્ડ કલ્ચર સબ્જેક્ટ જ એવો છે કે વાંચી વાંચીને ગાંડા થશો તોય યાદ નહીં રહે. એટલે ખોટું હિસ્ટ્રી જ બોરિંગ લાગવા માંડે તમને. મેં ઘણા સ્ટુડન્ટ જોયા છે, આર્ટ એન્ડ કલ્ચર બોરિંગ લાગતું હોય એના કારણે હિસ્ટ્રી જ ન અડે, ટચ જ ન કરે, નહીં દેવી જ નથી, એક્ઝામ જ નથી દેવી. પપ્પા બીજા ઘણા એરિયા છે જ્યાં તમે બહુ સારું સ્કોર કરી શકો છો. હું એવરેજ એવરેજ માર્ક્સ લઈને ટ્રાય કરી જાઉં. માની લો આર્ટ એન્ડ કલ્ચર બહુ નબળું છે, જે મોટાભાગના સ્ટુડન્ટ્સનું હોય, ઓગણત્રીસમાંથી છ જ ક્વેશ્ચન આવડે છે, છોડી દો, મારે ચોવીસ ક્વેશ્ચન નથી કરવા. હિસ્ટ્રીમાં એકવીસમાંથી મારે પચાસ ટકા એ નથી કરવા, દસ જ કરવા છે. જોગ્રાફીમાં ત્રેવીસમાંથી પણ મારે અગેન પચાસ ટકા એ નથી કરવા, અગિયાર જ કરવા છે. સાયન્સ એન્ડ ટેકમાં પણ મારે સત્યાવીસમાંથી પચાસ ટકા નથી કરવા, બહુ નબળું છે. તમે કોમર્સના સ્ટુડન્ટ છો, આર્ટ્સના સ્ટુડન્ટ છો, નવથી બાર જ કરવા છે, ચાલો મારે જાજા નથી કરવા. ઇકોનોમી, જો તમે સાયન્સના સ્ટુડન્ટ હશો તો આમાં સ્કોર કરી લેશો, કોમર્સના સ્ટુડન્ટ હશો તો આમાં સ્કોર કરી લેશો, બેમાંથી એક જગ્યાએ તો ફાયદો થવાનો જ છે તમને. તો આમાં માની લો તમે કોમર્સ સાયન્સના સ્ટુડન્ટ્સ કે નબળું છે, નથી થાય એમ ઇકોનોમી, કોમર્સના સ્ટુડન્ટ્સ કહેશે કે દસેક ક્વેશ્ચન આવડી જશે, માની લો સાતથી દસ આવે છે, બે પેરેલલ મેનેજ કરી લેજો, ઓગણીસ ઓગણીસ.
કેટલા થાય છે? પંદર, પચીસ, એકત્રીસ, બેતાલીસ, ઓગણીસ, એકસઠ. આમાં ચાલો તમને એમ લાગે કે અઢાર તો બહુ બધું કહી દીધા સરે, દસ ગણું એકોતેર. આપણું કટ ઓફ કેટલું છે? કરંટ અફેર્સમાંથી પચીસ ક્વેશ્ચન નો આવડી શકે કે પોસિબલ છે કે નહીં? આમાં આમાં તમે તમારો જે સ્કોરિંગ સબ્જેક્ટ છે ને એ આ છે. આમાં તમે આરામથી પચીસ ત્રીસ સુધી જઈ શકશો. એના બહુ અઘરા ક્વેશ્ચન્સ નથી હોતા, એકે એક્ઝામમાં નથી હોતા. એનું કારણ છે છોકરાઓ છે ને, ગોખણિયા છોકરાઓ, એ લોકોની એક આદત હોય કે બે પુઠ્ઠા વચ્ચે જે આપી દીધું ને એ આ ત્રણ સબ્જેક્ટ બે પુઠ્ઠા વચ્ચે આવી ગયા, બીજો એક આ થોડો ઘણો આવી ગયો, તો બે પુઠ્ઠા વચ્ચેનું જ વાંચશે, એકની એક ચોપડી પાંચ વાર વાંચી નાખશે. કરંટમાં ઓછી ખબર હશે. આ બહુ સહેલો સબ્જેક્ટ છે અને બહુ સ્કોરિંગ સબ્જેક્ટ છે. તમે ક્યારેય બોર નહીં થાવ એક્ઝામથી, નવું નવું જાણવાનું મળશે, આનંદ થશે. તો આ રીતની સ્ટ્રેટેજી પ્રમાણે જાશો ને તો એક્ઝામ અઘરી નથી. કન્સેપ્ચ્યુઅલ ક્લેરિટી વાળી એક્ઝામ છે. ગોખણપટ્ટી કરી હશે તો એક્ઝામ અઘરી લાગશે જ, અને તો ડેટ્સ આડાવડી થઈ જાય, ઘણું બધું આડાવડું થઈ જાય. ઓકે, એટલે હજી એક વખત કહું છું, એક્ઝામ અઘરી નથી, માણસ અઘરો હોય છે કાયમ. જેને મહેનત કર્યા વગર પરિણામ જોતું હોય એ માણસ અઘરો હોય. એક છેલ્લી સલાહ, છેલ્લી દસ પંદર મિનિટમાં લાલચી ન થતા. તમારી એક્ઝામમાં આન્સર શીટમાં પાંચ ઓપ્શન હોય છે, ક્વેશ્ચન પેપરમાં ચાર જ ઓપ્શન હશે, એ બી સી ડી. જે ક્વેશ્ચન એટેમ્પ્ટ નથી કરતા અથવા નથી આવડતો એનો તમારે ઈ ઓપ્શન માર્ક કરવાનો છે. જો ઈ ઓપ્શન માર્ક નહીં કરો તો તમારો પોઈન્ટ તેત્રીસ નેગેટિવ માર્ક જશે. એટલે છેલ્લી દસ પંદર મિનિટમાં ખોટી લાલચી લાલચ ન રાખતા કે હજી આટલા ક્વેશ્ચન કરી લઉં, હજી આટલા ક્વેશ્ચન કરી લઉં. છેલ્લી દસ મિનિટમાં બધું મૂકી અને જેટલા ક્વેશ્ચન એટેમ્પ્ટ નથી કર્યા એ બધાનો ઈ માર્ક કરી નાખજો. નહીતર શું થશે, માની લો આપણે આ જ સ્ટ્રેટેજી પ્રમાણે ગયા છીએ, એકસો દસ જ આવડે છે ને એકસો દસ જ કર્યા છે, પણ નેવુંમાં ઈ એટેમ્પ્ટ નહીં કરો કે એંસીમાં ઈ એટેમ્પ્ટ નહીં કરો અને એ એંસીના વન થર્ડ એટલે તમારા લગભગ સત્યાવીસ માર્ક્સ જો તમારા નેગેટિવ વયા જશે તો તમે પાછા બની શકે કે કટ ઓફથી નીચે આવી જાઓ. મેં આવાય ઘણા સ્ટુડન્ટ્સ જોયા છે અને મેં એવાય સ્ટુડન્ટ્સ જોયા છે કે ચારસો માર્કની એક્ઝામમાં GPSC class વનમાં એકસો તેરનું કટ ઓફ હતું, આવડતા હતા એકસો ચાલીસ અને પછી એકસો પચાસ ખોટા માર્યા. તો એકસો પચાસનો ત્યારે વન ફોર્થ નેગેટિવ હતો, તો એકસો પચાસનો વન ફોર્થ એટલે બેતાલીસ પોઈન્ટ પાંચ માઇનસ કરો એકસો ચાલીસમાંથી, તો આવીને અટકે સત્તાણું એ કે નવ્વાણું એ, અને કટ ઓફ હતું એકસો તેરનું. એટલા એકચ્યુઅલી પાસ હતો એક્ઝામ, એકસો તેરના કટ ઓફ વાળી એક્ઝામમાં તમને એકસો ચાલીસ આવડતા હોય તો તમે એકચ્યુઅલી પાસ હતા, પણ નેગેટિવ માર્ક્સ લઈ અને માઇનસમાં આવી ગયા. તો આવું કરશો ને તો અફસોસનો પાર નહીં રહે. ઓકે, એટલા માટે કહું છું, હંમેશા હંડ્રેડ પર્સન્ટ શ્યોર હો એટલા જ ક્વેશ્ચન્સ કરજો, અઠિયા બિલકુલ ન મારતા. અને એક વાત ખાસ યાદ રાખજો, જે જે ટ્યુટોરિયલ્સના સ્ટુડન્ટ માટે એક્ઝામ અઘરી છે તો બધા માટે અઘરી છે. કોઈ ક્વેશ્ચન્સ હોય તો કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. નેક્સ્ટ વિડીયો જલ્દી જ અપલોડ કરવાની ટ્રાય કરીશ, ન્યૂઝપેપર કઈ રીતે વાંચવું એના પર. ધન્યવાદ.